એટલે આપણા ઘરે જ્યારે કોઈ સાધુ બ્રાહ્મણ કે કોઈ પણ જમવા આવે, એમાં અમારે દસ નામી વાલમાં ત્રિપુંડભાઈ, ગળામાં રુદ્રાક્ષ હોય અને મુખમાં ઓમ નમઃ શિવાય મંત્ર હોય, અથવા કોઈ પણ સાધુ તુલસીની માળા હોય, તિલક હોય, મુખમાં રામનું નામ, આવો માનવ એ માનવ નથી. ઈ તમારા ઘેરે જમતા હોય ને તો એ માનવ નહીં, ખુદ રામ અને શિવ બંને તમારા આંગણે જમે છે. જ્યારે સમય આવો છે. આજે બ્રહ્માજી એમ કહે, નારદજી, જેના મુખમાં શિવનું નામ, ગળામાં રુદ્રાક્ષ, ભાલમાં ત્રિપુંડ, એ રુદ્ર છે ભગવાન. વંદન કર્યા, મને તમારો શિષ્ય બનાવો, તમે મારા ગુરુ બનો, પિતા નહીં. પિતા અને ગુરુમાં ઘણો ફરક છે. ગુરુ બનીને ભગવાન મહાદેવની મને કથા કહો. આજે બ્રહ્માજી કથાની શરૂઆત કરતા કે હે નારદ, તને ધન્ય હે. અને આમ તો આવા બાપને દીકરા ઓછા જોવા મળે કે બાપ કથા કહે ને દીકરો કથા સાંભળે, બહુ ઓછું જોવા મળે. પણ અહીંયા નારદજી, એક દીકરો પિતામહ બ્રહ્મા નારદજીને કહે, તારે શિવ તત્વ માણવું છે ને, ભગવાન મહાદેવની કથા અને એના દર્શન કરવા હોય તો સાંભળ, મારી સામે બેસ, હું તને ભગવાન મહાદેવનું મહિમા ગાઉં, ભગવાન શિવની કથા કહું, શિવ મહાપુરાણ યજ્ઞની કથા કહું. હે નારદ, તું બેસ. અને બ્રહ્માજી હવે શરૂઆત કરે છે, હે નારદ, પહેલે તો પાંચ પ્રકારની શુદ્ધિ પછીનું. નારદ, આ જે કાંઈ તું જોશો ધ્યાનથી, આ શરૂઆત, આ પૃથ્વીની શરૂઆત થાય છે. હે નારદ, આ બ્રહ્માંડમાં પ્રારંભમાં કોઈ ચીજ નહોતી. સૂર્ય નહીં, ચંદ્ર નહીં, વાયુ નહીં, જળ નહીં, તેજ નહીં, આકાશ નહીં, પૃથ્વી નહીં, કોઈ પ્રધાન તત્વ નહોતો. હે નારદ, તો હે પિતામહ, શું હતું? ગાઢ અંધકાર હતો. સૃષ્ટિની શરૂઆતની આ ભગવાન શિવની કથા, શિવલિંગ પ્રાગટ્યની કથા, આ જગત નિર્માણની કથા ચાલી રહી છે. સૂર્ય નહીં, ચંદ્ર નહીં, વાયુ નહીં, જળ નહીં, કોઈ પ્રધાન તત્વ નહોતું. ત્યારે નારદજી એમ કહે, પિતામહ, શું હતું? ગાઢ અંધકાર હતો. કેવો અંધકાર કે સોયથી પણ આપણે વીંધી ન શકીએ. આ પ્રારંભમાં આજે બ્રહ્માજી એમ કહે, આપણે જે કાંઈ જોઈ રહ્યા છીએ એ પ્રારંભમાં કાંઈ નહોતું. સૂર્ય નહીં, ચંદ્ર નહીં, વાયુ નહીં, જળ નહીં, આકાશ નહીં, તેજ નહીં, પૃથ્વી નહીં, કોઈ પ્રધાન તત્વ જેને ઈશ્વરે આ લીલા કરી કાંઈ તત્વ હતું નહીં.
ત્યારે પિતામહ હતું તો કે ગાઢ અંધકાર. એક ગાઢ અંધકારની અંદર એક તેજ હતું. બોલે એમ પિતા? બોલે હા. નારદ, જે બ્રહ્મ તત્વ કહેવાય, આપણે બ્રહ્મ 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 કહીએ છીએ ને, બ્રહ્મ એ નરાકાર એટલે કે નિરાકાર બ્રહ્મ તત્વ હતું, જેને સચિદાનંદ કહેવાય. એમ પિતા કે જેને કોઈ શબ્દ નહીં, સ્પર્શ નહીં, રૂપ નહીં, રસ નહીં, ગંધ નહીં, કોઈ દિશા પણ નહીં, આવું નિરંજન નિરાકાર આવું તત્વ હતું. એ નારદ, હા પિતામહ, કે કોઈને ઉપાધિ નહીં, જાડું નહીં, પાતળું નહીં, લાંબુ નહીં, ટૂંકું નહીં, હલકું નહીં, ભારે નહીં, વધે નહીં, ઘટે નહીં, સમધરણ આવું એક તત્વ હતું. અને ભગવાન વેદ વ્યાસે શિવ મહાપુરાણમાં શિવ એવું નામ આપ્યું. લ્યો, શિવ એવું નામ આપ્યું. વેદો એ જ કે ને નેતિ નેતિ, આપણે શિવ તત્વને માણવા માટે ભગવાનની અનેક લીલા કરી. હે પિતામહ, ત્યાર પછી શું હતું? ત્યારે બ્રહ્માજી એમ કહે, એ તત્વને જેને દેશ ભાવનું થવાની ઈચ્છા થઈ મનથી, નિરંજન નિરાકાર. બોલે એમ પિતા? બોલે હા. નારદ, એક સત વિપ્રા બાહુદંતી, એકમાંથી ઈ નિરંજન નિરાકાર શિવ તત્વને સાકાર રૂપ પ્રગટવાનું પોતાને સ્વયંભૂ સંકલ્પ કર્યો. એ નારદ, બોલે એમ પિતા? બોલે હા. અને આનું ભજન આપણે મહાપુરુષો ગાય છે ને પ્રારંભ, ગુરુજી મહારે મંત્રનો મોટો હતો મહિમા, વખાણું બ્રહ્મના વેદમાં. વગાડવું નથી, ખાલી એકદમ લાંબા દાડા ટૂંકસારમાં ગાય.
એ જી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા,
સાંભળજો.
એ વખાણું બ્રહ્મના ભેદ મારે.
તેજી તેજી.
એ જેદી ઋષિ મુનિ જપતા જા.
હરિ કહેતા નારાયણ અવતારવાદ.
એ હરિનો ચારે વેદ મારે.
ભગવાન જેવું કાંઈ હતું નહીં, બસ એક તત્વ જેવું હતું, એક તત્વ હતું. પૂજા પાઠ કશું કાંઈ નહોતું. અને મહાપુરુષો જેનું ધ્યાન ધરતા, આપણે કહીએ ને ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનથી યોગિનમ કામદમ મોક્ષદમ સેવ ઓમકારાય નમો નમઃ. ઓમકાર રૂપ આ વ્યાસજી વર્ણન કરે છે. અને કોઈ પણ આધાર નહોતો. અરે
એજી ગુરુજી અચળ જુગમાં નોતો રે આધાર.
કોઈ પણ આધાર નહીં, કોઈ આધાર નહીં.
50 કરોડમાં પાણી રે, એવા નિરંજન હતા એ નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી.
પાણી હતા, નિરાકાર શિવ અને શક્તિ. હું રોજ કહું છું, રોજ કહું છું, કારણ કે આપણા પિતૃ હશે શિવ અને શક્તિ. જગત પિતૃ વંદે પાર્વતી પરમેશ્વર, જગત માત પિતા શંભો ભવાની. શિવ અને શક્તિ કોઈ સંપ્રદાય નથી, બસ સનાતન છે, સનાતન છે. તમે એવું નહીં નક્કી કરી લેતા દર્શનામ ગિરી બાપુ, નહીં. સનાતન એટલે શિવ અને શક્તિ, ધર્મ એટલે શિવ અને શક્તિ. અને એ મૂળ છે, મૂળ છે, મૂળ. આપણો સનાતન ધર્મનું મૂળ હોય તો શિવ અને શક્તિ છે. હું નથી કેતો, આ માર્કંડ ઋષિ કે ને બાપુ, માર્કંડ ઋષિ કે છે. વધો તો આગળ.
એજી ગુરુજી શક્તિએ કીધો સમાગમ,
વાહ વાહ, જય હો.
એ નિરંજને વચન દીધા રે, એવો મૈયાને વાજો રે ઉમે, ત્રણ પુરુષ પ્રગટ કીધા.
આ પરાશક્તિ, આ મહામાયા, આ જોગમાયા. હે હે નારદ, એક સત વિપ્રા વદંતી. નારદ, સ્વયંભૂ સંકલ્પ. જ્યારે સ્વયંભૂ વિચાર આવે ને ત્યારે એ કામ કરી નાખવું એટલે સારું એમ. જોજો પાછા.
ભગવાન પરમાત્માની અનેક લીલા સાકાર રૂપ ધારણ કરે છે. દેશ ભાવનો બન્યું. શિવ મહાપુરાણમાં વેદ વ્યાસે શિવ એવું નામ આપ્યું અને ત્યાર પછી ભગવાન પરમાત્મા સાકાર રૂપે પ્રગટ થયા, જેને રુદ્ર કહેવાય, રુદ્ર અવતાર. એ પરમાત્મા વિહાર કરી રહ્યા હતા, સમય પસાર થતા એના શરીરમાંથી સમય શરીર ધારણ નિત્ય સ્વરૂપ શક્તિની જેને સૃષ્ટિ કરી. બહુ વિસ્તારવાળી કથા, આ જેમ તેમ મગજમાં બેહે એમ નથી, કારણ કે આગળ શિવપુરાણ હતા ને એક દિન સમય બાદ શિવપુરાણ આમ આમ સત્ય સમજાવવા વાળા ક્યાં મળે? હે, અને એને માણવાન જાણવા હોય ને તો ખરેખર કોઈનો વિરોધ હું નથી કરતો, આપણે કોઈનો વિરોધ નથી કરવો, પણ એમાં દસનામ સાધુ જોહે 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 બાપ. તો ઘણાય કથાઓ છે બાપુ, આપણે કોઈનો વિરોધ નથી કરતા, કારણ કે આ તો અમારું છે બાપ, જન્મથી. નાનો અધિકાર કોઈનો છે જ નહીં. કદાચ વાંચે તો એને મુબારક બાપ, પણ હોય તો દસનામ સાધુ. અને હું તો મારા સમાજને કહું, શિવપુરાણ જયારે કરો ભલે નાનામાં નાનો વક્ત હોય પણ દસ નામનો બાળક લાવો. શું લેવા? આપણા ધર્મ બધા હરખા છે. ભાગવત હું કઈ જેમ તેમ હે, જે મળદા ઉભા કરી દે, નરકમાંથી તમને બહાર લાવે એ ભાગવત. રામાયણ કઈ જેમ તેમ છે આપણે, પણ અધિકારમાં હાલો, વિવેકમાં હાલો, વ્યવહારમાં હાલો, જેનો જે અધિકાર છે ને એ હાલો. બસ, સમજદાર કો ઈશારા કાફી. જાહેરમાં કહીએ અમે અમારો મુદ્દો લઈને આવ્યા પીપળલગમાં બાપુ, અને સમાજને સત્ય સમજાવવું છે કે શિવ મહાપુરાણ ક્યાં હે. હા, અમે જોડિયું ફેરવવા નથી આવ્યા. હા, સાધુ છે બાપ, સમજો શિવ મહાપુરાણને, સાધુને સમજો, રામાનંદીને સમજો, દસનામને સમજો, વિષ્ણુ સંપ્રદાયને સમજો. આ આપણા સનાતન છે બધા, એમ હું કહું છું. આ આપણા સનાતન છે અને ગ્રંથ દ્વારા આપણે બચી ગયા છે ને હજી બચી છે. અને હજી જો ધ્યાન નહીં રાખીને તો કઈ નું કઈ થાય, કઈ ને કઈ આવરણ આવીને ઊભું રહે અને એને ધર્મ જ બસાવે. ધર્મ રૂપે ખીલે રહેજો બાપ. ભલે તમે ગમે ત્યાં જાઓ, કોઈ વિરોધ, સ્વામિનારાયણ ભગવાન આપણા ભગવાન, કોઈ વિરોધ જ નથી, પણ ખીલે તો બંધાવવું તો હે ને, નકર જીવ ભટકી જાય, ભટકી જાય બાપ.
અને આ તો સંસાર છે બાપ, આમાં તો કેટલાય ભરડાઈ ગયા, પણ ધર્મના ખીલે જે રહ્યા ને એ બસી ગયા. પછી ગમે ધર્મ હોય બાપ, કોઈ બંધન નહીં, કોઈ જડતા નહીં, કોઈ તોડતા નહીં. આ સનાતન ધર્મની ગાદી છે, અમારી ગાદી નથી. અમે કાંઈ નથી, અમે કાંઈ કહેતાય નથી. આમાં કાંઈક બોલનારો બીજો છે બાપુ, અમે બોલતા જ નથી, બોલનારો કોઈક બીજો છે. બસ ધર્મના ખીલે રહ્યો. મારું પીપળવા જાગે બાપ, પીપળવા પીપળલગ પીપળલગ. આ અળો આવી જાય ને એમાં થોડીક તકલીફ થાય છે. નકર આપણે અમારા અમરદાસ બાપુ વાળા એક દ્રષ્ટાંત, અમરદાસ બાપુ એક દ્રષ્ટાંત દેતા. વગાડજો બાપુ, તમારે વગાડે જ રાખવાનું. આમાં કથા કર્યા કરે, આ બધા સાંભળ્યા કરે. અરુણ દાદા આનંદ જીવડો છે અમારે બહુ. બસ આ રીતે આનંદ કરી કાલ હવારે પૂર્ણાવતી આવી જાય, ખબર નહીં પડે. 80 80 થઈ ગયા તો ખબર નહીં પડી. નવ જમણ તો હું આપણા માટે હે. અમારા બાપુ એમ કહેતા ધર્મ રૂપે ખેલે રહેજો. પેલા આમ આમ સંસારમાં ઘણા ભરડાઈ ગયા, પણ બાપુ એમ બહુ સુંદર મજાનું અને દ્રષ્ટાંતમાં કહ્યું. પેલા આપણે ઘંટલા આવતા, ઘંટલા પેલા દળવાના. આ વડીલો જોઈ હવે મેં જોયેલા છે, અમારે માડી દળતા અને દળેલો હોત છે. તમે જોજો, આમ દળતું જવાનું, નાખતું જવાનું, બાપુ દળતું જવાનું. આ બહુ સમજાય જેવું બાપુ કહેતા. પછી એમાં એક આકડી આવતી ને એક ખીલો આવતો, બરાબર ને? પછી એને આમ દળનું દળતા. પેલા એ જ હતું ને, બીજું તો ક્યાં. હવે આ બધું સાપે આવ્યું. સાપે ઘંટી હાલે, સાપે કપડા ધોવાય, સાપે શાક થઈ જાય, અને સાપે ઈ હાલવા હોય તો મળે. ઈ સમજી ગયા ને? બધું આ થઈ ગયું બાપ. પણ બાપુએ બહુ સુંદર મજાનો આ સમાજને સંદેશો આપ્યો મેરે ભાઈ બહેન, કે એ ઘંટલો છે ને હાલતો હોય, દાણા ઓરાતા હોય અને એ દાણા ભરડાતા હોય, પણ જે આકડીની અંદર જે કે ખીલો છે અને જે દાણો ખીલા પાસે આવી જાય ને એ જીવનમાં ક્યારેય ન ભરડાય બાપ. સનાતન રૂપી ધર્મ રૂપી ખીલો પકડી લ્યો બાપ. ભલે રામને પકડો, શિવને પકડો, કૃષ્ણને પકડો, પણ પકડો ખીલે બંધાવ. અમારો તો એ ધ્યેય છે બાપ. એ જી ગુરુજી મહારે મંત્રનો મોટો મહિમા. એક કડી કહી નાખો એટલે લેવલ થઈ જાય.
એજી ગુરુજી પંચે મળીને કીધો રે
હે મહાદેવ,
શક્તિએ પરમોદ દીધો રે, એવા ધરણીના બાંધ્યા રે ધરા, નિજ ધરમ તેરી સ્થાપ્યો.
ધર્મ એવી માને પ્રગટ કરી, એવી.